જય શ્રી કૃષ્ણ. હું Bhavika Bhayani. Vacation પૂરું થવા આવ્યું છે. હું ક્યારની એક વાત વિચારતી હતી, આજે હું તમારી સાથે એ વાત શેર કરવા આવી છું. મામાનું ઘર કેટલે, દીવા બળે એટલે, દીવા મેં તો દીઠા, મામા લાગે મીઠા. શું કહેવા માંગુ છું ખબર પડી ગઈ ને? કે અડધી રાત્રે પણ કોઈ બાળકને જગાડીને પૂછશો ને કે વેકેશનમાં બેટા તારે ક્યાં જવું છે, એ કંઈ ફરવાનું સ્થળ નહીં કહે, એ કહેશે કે મારે મામાને ઘેર જવું છે. આ છે મારા મામાને મામી. હું નાની હતી ત્યારે વેકેશનમાં મારા મામાના ઘરે જતી, ત્યાં ખૂબ જ મજા આવતી. ખાવાનું, પીવાનું, ફરવાનું, હરવાનું અને રાત્રે બધા ભેગા થઈને પિક્ચર જોતા, ખૂબ જ મજા આવતી. મિસ you મામાનું ઘર. જેમ જેમ આપણે મોટા થઈએ છીએ ને તેમ તેમ અમુક વસ્તુ છૂટતી જાય છે, જેમ કે મામાનું ઘર. અત્યારે મામાનું ઘર અમારા માટે તો છૂટી જ ગયું, એવું ન હોવું જોઈએ. પછી મારા છોકરાઓ જ્યારે નાના હતા ત્યારે એના મામાના ઘરે અમે જતા, એટલે કે મારા પિયર. આ છે મારા છોકરાઓના મામા ને મામી. છોકરાઓને નાના અને મામા સાથે ગેમ રમવાની અને જ્યારે મામા છોકરાઓને ભાવતું ભોજન લઈ આવે ને એટલે ખૂબ જ મજા આવે. હું મારા મામાને ખૂબ જ યાદ કરું છું, સાથે સાથે મામીને પણ. એટલે જ કહેવાયું છે કે માથી પણ સવાયું સ્થાન મામાનું છે. મા સાથે ઈશ્વરે આપેલું વ્યાજ એટલે મામા. મામાને ઘરે જવામાં ખૂબ જ મજા આવે છે, એટલે જે કોઈ નથી જતા એ આવતા વેકેશનમાં જરૂરથી મામાના ઘરે જજો, બરાબર ને? સારું, ત્યારે આવજો.